ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે મૂળ વાત કે આ વખતે અગિયારસ પ્રબોધની આપણે કરવી ક્યારે, પહેલી તારીખે કરવી કે બીજી તારીખે કરવી? બીજા નંબરમાં કે કેવી રીતેનું આચરણ કરવું, શું ખાવું, શું ના પીવું, આ એકાદશીનું વ્રત કોણે કરવું જોઈએ અને કોણ ન કરી શકે, અથવા આ એકાદશીનું જે એક મૂળ આખું તાત્પર્ય જે છે કે ભગવાનને જાગૃત કરવાની કે એક ભાવ સ્વરૂપે ઉઠાડવાની જે પ્રોસેસ કે પ્રક્રિયા હોય છે એ શું છે, તો આજના પહેલા ભાગમાં હું આજે આ શ્રવણ કરાવીશ. એના સિવાય પણ ઘણી બધી બીજી વસ્તુઓ છે જે તમને આવનારા વિડીયોમાં સત્સંગ કરાવીશ. પણ આજનો આ સત્સંગ હું આચાર્ય આનંદ પાઠક તમને શાસ્ત્રના પ્રમાણ સાથે અને ઉચિત અને અનુકૂળ હું તમને સ્પષ્ટ માર્ગદર્શન કે સત્સંગ તમને શ્રવણ કરાવવાનો પ્રયત્ન કરીશ. જો તમને ઉચિત લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ શરૂ કરું એના પહેલાં હું કહી દઉં કે તમે જે દેશકાળ પ્રમાણે જ્યાં રહેતા હોય એનું મૂળ પંચાંગ આચરણ કરજો. ખાસ કરીને કહું કે વિદેશોમાં જે છે તો વિદેશોમાં જે આ એકાદશી છે એ લગભગ લગભગ મેં જોયું છે બધે પહેલી તારીખે છે. આપણા દેશમાં થોડું કન્ફ્યુઝન છે જે હું હમણાં સ્પષ્ટ કરીશ, તો આ થોડું તમે ધ્યાન રાખજો. હવે હું વાત કરું કે એકાદશી શરૂ ક્યારે થવાની, એકાદશી પૂરી ક્યારે થશે, તો એકાદશીનો આરંભ થાય છે 1 નવેમ્બરે સવારે 9 વાગ્યે 11 મિનિટે. એકાદશી તિથિ પૂરી થાય છે 2 નવેમ્બર રવિવારે સવારે 7 વાગ્યે 31 મિનિટે. હવે આ બે વસ્તુ છે કે આરંભ અને એકાદશી તિથિનો અંત. હવે એકાદશી તિથિનો જે આરંભ પહેલી તારીખે થાય છે તો 9 વાગ્યે 11 મિનિટ પહેલાં દશમી તિથિ છે. એટલે ઘણા લોકો એવું કહી રહ્યા છે કે દશમી તિથિ વિદ્યા છે અને એ સાચી પણ વાત છે, પણ એટલું પણ સાથે યાદ રાખજો કે દરેક જગ્યાએ એક નિયમ લાગુ નથી પડતો હતો. અને સૌથી વધારે આપણામાં જો કોઈ તકલીફ હોય તો યાદ છે કે દરેક વ્યક્તિ એક જ જગ્યાએ બધું નિયમ લગાવી અને બધે ચાલી પડતા હોય છે. પણ દરેક જગ્યાએ, દરેક સમયે, દરેક તિથિમાં, દરેક દેશકાળ પ્રમાણે એક જ નિયમ લાગુ નથી પડતો. અને જો એક નિયમ એ લાગુ પડે છે, આપણે માની પણ લઈએ, તો બીજા નિયમ વિશે જે કોઈને નથી ખબર, એ નિયમ શું છે કે અગિયારસની રાત્રિકાલનું મહત્વ વધુ છે ને એમાંય પ્રબોધિની એકાદશીમાં ખાસ કે એવું લખ્યું છે, હું તમને આગળ શ્રવણ પણ કરાવીશ કે પ્રબોધિની એકાદશીની રાત્રે જાગરણ કરી અને ભગવાનની સેવા, પૂજા, કીર્તન, અર્ચન આદિ જે એક આખું સંપૂર્ણ પૂજન સાથે ભગવાનને ઉઠાડવાની જે પ્રોસેસ છે એ રાત્રે જાગરણ કરી અને પછી સવારના કાળે છે. હવે તમે એક વસ્તુ ફરી ધ્યાન સાંભળો કે એકાદશી તિથિ 9 વાગ્યે 11 મિનિટે 1 નવેમ્બર શનિવારે શરૂ થાય છે.
તો ત્યાંથી શરૂ થઈ રાત્રિનો ભાગ અને પછી બીજા દિવસે 2 નવેમ્બર સવાર 7:31 પૂરી થશે. તો એકાદશીનો રાત્રિવાળો ભાગ કયા દિવસે આવ્યો, કઈ તારીખે આવ્યો? પહેલી તારીખે આવ્યો ને. રાત્રે 12 વાગ્યા પછી તારીખ બદલાઈ જાય છે એ અલગ વાત છે, પણ પહેલી તારીખે રાત્રે તમે જાગરણ આખી રાત કરશો, ભગવાનનું કીર્તન, ભજન, મંત્ર, જાપ, સ્તોત્ર, પાઠ ઉઠાડવાની પ્રોસેસ ક્યારે કરી શકશો? પહેલી તારીખે રાત્રે. બીજી તારીખે સવારે 7:31, 7:32 તો અગિયારસ તિથિ પતી જાય, પછી તો બારસ શરૂ થાય, તો તમે રાત્રે જાગીને ભગવાનને કેવી રીતે ઉઠાડશો? તો બીજા નિયમ આ વિશે તમારું શું કહેવું છે? જે લોકો કદાચ તર્ક વિતર્ક કરતા હોય એમના માટે છે આ. તો તમારી ઈચ્છા, જેને જ્યારે કરવું હોય ત્યારે. પણ હવે બીજો એક પ્રશ્ન એ છે કે ઘણા લોકો ભીષ્મ પંચક વ્રત કરતા હોય, તો ભીષ્મ પંચક વ્રતનો આરંભ પંચાંગમાં જ છે. ભીષ્મ પંચક વ્રત છે એ તમારે તિથિથી તિથિ સુધીનું છે, એટલે અગિયારસથી પૂનમ, તો એ તમારે પહેલી તારીખે શરૂ કરવાનું છે અને દેવ દિવાળી 5 નવેમ્બર બુધવારે ભીષ્મ પંચકના 5 દિવસનું વ્રત પૂરું થશે. હવે આપણે વાત કરીએ આ પ્રબોધિની એકાદશીના વિષયમાં. તો પહેલો નિયમ કે આ એકાદશી કોણ કરી શકે કોણ નહીં. આ એકાદશી બધા કરી શકે, બધાએ કરવી પણ જોઈએ. કોને નહીં કરવાની? તો જે ગર્ભવતી પ્રેગ્નેન્ટ છે એ લોકોએ નહીં કરવી એકાદશી વ્રત. ભગવાનનું સ્મરણ કરો અને બીજું બધું કાર્ય કરો, સત્કર્મ કરો. સાવ નાના બાળકો છે એમણે નહીં કરવાનું. જે વડીલો, આપણા બુઝુર્ગો જે છે, વૃદ્ધાઓ જે દવાઓ લેતા હોય ને ઘણું બધું એવી શારીરિક પીડાઓ હોય એમણે પણ નહીં કરવાનું. અને જે બહુ ઉંમરવાળા છે એમણે નહીં. અને એનું કારણ છે કે તમે શરીર માધ્યમ ખલું ધર્મ સાધ્યમ, તમારા શરીરને કષ્ટ આપીને તમે એકાદશી જબરજસ્તી કરવાનો પ્રયત્ન કરશો તો ભગવાન એમાં રાજી નહીં થાય, ભગવાનને પણ કષ્ટ પડશે ને આ લખેલું છે. તો આ એક ધ્યાન રાખજો. બીજા નંબરમાં હવે આ એકાદશી વ્રત કરવું કેવી રીતે? તો દશમી તિથિથી જ એકાદશી તિથિનો આરંભ થતો હોય છે. કેવી રીતે? તો દશમી તિથિએ આખો દિવસ સાત્વિક ભોજન જ કરવું. આખો દિવસમાં એક સમય સૂર્યાસ્ત પહેલાં સાત્વિક ભોજન કરવું, બાકીનો આખો દિવસ છે એમાં સાત્વિક રહેવું, બધા નીતિ નિયમોનું પાલન કરવું, કોઈ પણ એવું ખોટું કામ ન કરવું કે ભૂલમાંથી પણ કોઈ પાપ ન કરવું, એ દશમી તિથિએ. પછી દશમી તિથિએ રાત્રે ભૂમિશયન કરવું, આખી રાત પતે પછી એકાદશીમાં સવારે જાગરણ, એકાદશીમાં સવારે ઉઠી પછી ભગવાનનું એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ લેવો કે ભગવાનની ખુશી માટે, તમારી મનોકામના પૂર્તિ માટે આદિ આદિ જે કંઈ પણ વ્રત છે એનો સંકલ્પ કરવો. પછી આખો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ કરો, મંત્રપાઠ કરો, સ્તોત્રપાઠ આદિ કરો. પછી રાત્રે જાગરણના સમયે શું કરવું તે એ પણ હું તમને શાસ્ત્રોક્ત વસ્તુ કહું છું. અહીંયા લખ્યું છે કે પ્રબોધિની એકાદશીની રાત્રિએ સુભાષિત સ્તોત્રપાઠ કરવા, શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરવા, ગજેન્દ્ર મોક્ષ સ્તોત્રનો પાઠ કરી શકો. ભગવાનની કથાઓ જો તમે બધા સાથે બેસતા હોય કે બેઠા હોય તો ભગવાનની કથાઓ એકબીજાને સંભળાવી શકો. પુરાણોના પાઠ કરી શકો છો. તમે કોઈ પણ પુરાણનો કરો, ભાગવત મહાપુરાણનો પાઠ આદિ જે કંઈ એમાંથી એક સ્તોત્ર કેવું કે એની કથા આદિ કરી શકો. શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, ભગવાનના અષ્ટાક્ષર મંત્રનો જાપ કરો, ભગવાનના 12 અક્ષરવાળા જે મંત્ર છે એનો મંત્ર જાપ આદિ કરો. પછી ભગવાન આગળ ઘંટા, શંખ આ બધું નાદ કરો, મૃદંગ, નગાડા બધું વગાડો, સરસ ભગવાનની આગળ બધું સજાવીને બધું કરો, મંડપ બંડપ બધું બનાવીને. પછી આખી રાત્રે આ રીતે જાગરણ થાય, સવારનો જ્યારે સમય થવા આવે ત્યારે ભગવાનને ઉઠાડવાના. અને એ સમયે આમ તો ઘણા બધા અલગ અલગ શ્લોકો તમને સાંભળવા કે જોવા મળશે, છતાં અહીંયા લખ્યું છે કે ઉત્તિષ્ઠો ઉત્તિષ્ઠ ગોવિંદ ત્યજ નિદ્રામ જગતપતે ત્વયે સુપ્તે જગન્નાથ જગત સુપ્તમ ભવેદ્દિદમ ઉત્થિતે ચેષ્ટતે સર્વમ ઉત્તિષ્ઠોત્તિષ્ઠ માધવ ગતા મેઘા વિયચ્ચૈવ નિર્મલમ નિર્મલા દિશઃ શારદાણી ચ પુષ્પાણી ગૃહાણ મમ કેશવ. આવું બોલતા બોલતા ભગવાનને અલગ અલગ પ્રકારના સુગંધિત ફૂલો ચડાવો, ભગવાનની ઉપર પુષ્પમાળા આદિ પહેરાવો, ભગવાનનું ષોડશોપચાર પૂજન કરો. અને એવું પણ લખ્યું છે કે ફક્ત નારાયણ નહીં, નારાયણની સાથે પંચદેવતાનું પણ જો તમે પૂજન કરો તો ઘણું સારું. આ બધું ભગવાનનું પૂજન પૂજન બધું થઈ જાય. ભગવાનને જાગૃત કર્યા પછી એટલે કે ઉઠાડ્યા પછી ભગવાન પાસે જે છે એ ગાય માતાના ઘીનો દીવો કરી અને ગાય માતાના ઘીના વાટની કે દિવેટની આરતી કરવી. આરતી કરી ભગવાન પાસે માફી માગવી, ક્ષમાયાચના કરવી. અને ક્ષમાયાચનામાં તમે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ બોલો કે પછી તમે જે તમને શ્લોક કે મંત્ર આવડતા હોય એ બોલો. અને પછી કહેવાનું કે આ ચાતુર્માસ દરમિયાન કે આ પવિત્ર 4 મહિનાઓમાં અમારાથી કોઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો હે નારાયણ તમે અમને ક્ષમા કરજો, અમને માફ કરજો. પછી કહ્યું છે કે પ્રહલાદ, નારદ મુનિ, પારાશર મુનિ, પુંડરીક, વ્યાસ, અમરીશ, શુક, શૌનક, ભીષ્માદિ જે બધા છે એમનું પણ સ્મરણ કરવું. બધા ઋષિમુનિઓ જેટલા તમને નામ આવડે એમનું સ્મરણ કરવું. અને એના પછી ભગવાનની જે આપણે ષોડશોપચાર પૂજા તમે કરી હોય, એમાં અભિષેક કર્યો હોય, પંચામૃત ચડાવ્યું હોય કે શુદ્ધ જળ ચડાવ્યું હોય, એનું જે ચરણામૃત છે ચરણામૃતનો પ્રસાદ ગ્રહણ કરવો. કેમ? તો કે અકાલ મૃત્યુ હરણમ સર્વવ્યાધિ વિનાશનમ વિષ્ણુપાદોદકમ તીર્થમ જઠરે ધારયામ્યહમ. ભગવાનના ચરણનું ઉદક કે પંચામૃત ચરણામૃત લઈએ તો આકસ્મિક મૃત્યુ ક્યારેય થતું નથી, આદિ વ્યાધિ ઉપાધિઓ દૂર થાય છે. બસ આટલું કરીને આ વ્રત અહીંયા પરિપૂર્ણ કરી દેવાનું. હવે પારણનો સમય કયો રહેશે તો એ પણ સાંભળો. જે લોકો 1 નવેમ્બર શનિવારે આ એકાદશીનું વ્રત કરવાના છે, એ લોકોએ 2 નવેમ્બર બપોરે 1:30થી માંડી બપોરના 3:47, 3:48ની વચ્ચે પારણ ખોલવું. બપોરના 2 નવેમ્બરે આ પારણાનો સમય છે. એના પહેલાં હરિવાસરનો જે સમય છે એ બધો પૂરો થશે ને એના પછી આ ટાઈમ છે. હવે જે લોકો ગૌણ એકાદશી જે કરે છે, દેવોત્થાન એકાદશી બીજી તારીખે, એ લોકોએ પારણા ક્યારે ખોલવાના છે? તો ત્રીજી તારીખે સવારે જે પારણા છે 6 વાગે ને 40 મિનિટથી 8:58 ખોલવાના ત્રીજી તારીખે. જે લોકો બીજી તારીખે આ વ્રત કરવાના છે એકાદશી, એ લોકોએ ત્રીજી તારીખે પારણા ખોલવા. જે લોકો 1 નવેમ્બરે કરવાના છે એકાદશી, એ લોકોએ બીજી તારીખે પારણા કરી લેવા. તો આ રીતે સંપૂર્ણ આ પ્રબોધિની એકાદશીનું વ્રત આદિ છે. જરૂરથી તમે પ્રોપર આચરણ કરજો, શાસ્ત્ર પ્રમાણે આચરણ કરજો. છતાં પણ હું તમને એક જ વસ્તુ કહીશ કે જેને જે યોગ્ય કે ઠીક લાગે એ પ્રમાણે આચરણ કરજો. અન્યથા મેં તમને કીધું એ રીતે તમે 1 નવેમ્બરે પણ આ વ્રત કરી શકો છો અને 2 નવેમ્બરે પણ કરી શકો છો. અને ઘણા લોકો પછી વિડીયો જોઈને કોમેન્ટ કરતા હોય કે દશમીનું આમ ને તેમ. અરે ભાઈ, પણ દશમીની સામે બીજો નિયમ વિશે શું તમારો મત છે એ પણ લખજો. રાત્રે જે જાગરણ કરવાની બીજી તારીખે કરો તો રાત્રે જાગરણ થવાની નથી. તો આ પણ ઘણા બધી વસ્તુઓ છે આવી દુવિધાઓ. છતાં અંતે તમને યોગ્ય લાગે એ ભાવપૂર્વક તમે આચરણ કરજો. મૂળ વસ્તુ એટલી જ કહીશ કે જો તમે કોઈ સાંપ્રદાયિક કેલેન્ડરના ડટ્ટાને ફોલો કર્યા તો ત્યાં તમારી ખીચડી થઈ જશે. કેમ? ખીચડીનો મતલબ છે કે ગૂંચવાડા થશે અને આ જ વસ્તુ બની રહી છે. મૂળ પંચાંગ, મૂળ પંચાંગ કહેવાય ને કે જેને કોઈ સંપ્રદાય સાથે કોઈ લેવા દેવા નથી. મૂળ પંચાંગ એટલે આપણા ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે, જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે, જે ગાણિતિક પ્રકૃતિ હોય એટલે ગણિત પ્રમાણે, વિજ્ઞાન પ્રમાણે જે મૂળ પંચાંગો બને છે દરેક જગ્યાએ તમને પ્રાપ્ત થઈ જશે. જો તમે કોઈ ડટ્ટાને ફોલો કરશો ને તો ત્યાં પછી ગડબડ થવાની છે. એટલે આટલું તમે તમારી બુદ્ધિમત્તા પ્રમાણે આચરણ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ. સૌને પ્રબોધિની એકાદશીના, આપ સૌને પ્રબોધિની એકાદશીના મારા જય શ્રી કૃષ્ણ.